ભગવાન આપણને ખાલી રસ્તો દેખાડે છે, એના ઉપર કઈ રીતે ચાલવું અને કેટલી મહેનત કરવી આપણા ઉપર આધાર રાખે છે.
લાલો મૂવી જોવામાં શીખવા ઈ મળે કે કર્મ જેવા કરો એવા ફળ મળે.
અને સાક્ષાત ભગવાનના દર્શન બધી જગ્યાએ થાય જ છે, એ તો સાબિત કરી દીધું મૂવીએ અને બહુ મજા આવી.
મળી ગયો કાનુડો, સરસ.
ભગવાન હાજર હાજર છે?
હાજર છે જ, છે જ.
બોલાવી તો ભગવાન આવે?
નથી કરવું એટલે કોઈ પણ ખરાબ રસ્તે ના જવું જોઈએ. અને દારૂની અને એવો કોઈ ફ્રેન્ડ છે તમારા તો ખરાબ ફ્રેન્ડથી દૂર રહ્યો બસ.
ભાઈ જી જોયું ને, ઈ કોઈ દી કરતા નહીં અને ખોટા રસ્તે કોઈ દી ચડતા.
સીધા આવો અને સીધા જાઓ. મા બાપનું કહ્યું માનવું, મોટાનું માનવું જોઈએ તમારે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જે ગુજરાતમાં જે ડંકો વાગ્યો છે ગુજરાતી એક મૂવીનો, કે જેનો વિશ્વમાં ડંકો વાગ્યો છે, એ મૂવી છે લાલો. આજે દરેક ઘરમાં, દરેક શહેરમાં, દરેક રાજ્યમાં, પૂરા વિશ્વમાં એક મૂવીનું નામ ચર્ચે છે લાલો. એક પેલું ગુજરાતી મૂવી એવું કે જેણે વિશ્વમાં ડંકો વગાડ્યો, પચાસ કરોડથી વધારે કમાણી કરી ચૂક્યું છે. અને લાલો એટલે તમે કોઈ પણ શો જોવા જાઓ હંમેશા હાઉસફુલ મળે, તમારે બે સીટ બાજુ બાજુમાં લેવી હોય ને તો તકલીફ પડે એવું મૂવી એટલે કે લાલો મૂવી. એટલે આજે લાલો મૂવી લોકોને કેવું લાગી રહ્યું છે એ વિશે આપણે વાત કરવાના છીએ, લોકો પાસેથી અભિપ્રાય લેવાના છીએ કે લાલો મૂવી તમને કેવું લાગ્યું, જોઈને કેવી મજા આવી?
બહુ જ મજા આવી અને સાક્ષાત કૃષ્ણ ભગવાનની અનુભૂતિ અમને થાય છે અને અમે બાળકો, પરિવાર ને માતા પિતા સાથે જોઈ શકીએ એવું ગુજરાતી બહુ જ સરસ મૂવી આવ્યું છે. દરેક વ્યક્તિએ ખાસ જોવું જોઈએ.
મૂવીમાંથી શું શીખ લેવા જેવી છે?
મૂવીમાંથી શીખ લેવા જેવી છે કે ભગવાન આપણને ખાલી રસ્તો દેખાડે છે, એના ઉપર કઈ રીતે ચાલવું અને કેટલી મહેનત કરવી આપણા ઉપર આધાર રાખે છે. સક્સેસ તમે થાવ જ, પણ ભગવાન જે રસ્તો દેખાડે છે એના ઉપર તમારે હાલવું જોઈએ.
સરસ હો, મજા આવી છે.
શું શીખવા મળ્યું?
ના, એમાં શીખવાનું તો નથી, પણ એમાં ધર્મ વિશે બહુ સારું મળે. ધર્મને જાગૃત રાખવો પડે. સનાતન ધર્મ એ સત્ય છે.
લાલો મૂવી જોવામાં શીખવા ઈ મળે કે કર્મ જેવા કરો એવા ફળ મળે.
તમને લાલો મૂવી જોઈને શું લાગ્યું?
મસ્ત લાગ્યો હો.
કેવી કેવી મજા આવી? પરિવાર ભેગું જોવા જેવું છે?
પરિવાર સાથે બહુ મસ્ત મજા આવી હો.
તમને લાલો મૂવી કેવું લાગ્યું?
લાલો મૂવી સરસ હતું હો. મજા આવી જોવાની. કેટલા ટાઈમથી ટિકિટ ને બુક કરતો હતો પણ માને જ મોકો મળ્યો ત્યારે લાભ લીધો.
કે આમ કેવું છે મૂવી એમ એક્ઝેક્ટ?
મૂવી તો આમ થોડુંક ધાર્મિક ઉપર છે ને, પણ બાકી મજા આવે એવું છે, એક વખત જોવા જેવું છે.
તમને લાલો મૂવી જોઈને શું મજા આવી?
એકદમ સરસ મજા આવી ગઈ અને સાક્ષાત ભગવાનના દર્શન બધી જગ્યાએ થાય જ છે, એ તો સાબિત કરી દીધું મૂવીએ અને બહુ મજા આવી અને બધા જોવા આવજો, હું તો કહું છું એકવાર. સરસ.
મૂવીમાંથી શું શીખવા મળ્યું?
ઘણું બધું જાણવા મળ્યું કે જે લોકો આ ખરાબ રસ્તે ચડે છે, દારૂનીમાં, સિગરેટમાં, એ પીવું એ મૂકી દેવું જોઈએ.
તમને લાલો મૂવી જોઈને કેવી મજા આવી?
જેવું આપણે કર્મ કરીએ એવું આપણે ભોગવવું પડે, એ જાણવા મળ્યું.
બોલાવ્યો તો ભગવાન આવે?
હે?
બોલાવ્યો તો ભગવાન આવે?
ના, આપણું કર્મ આપણે જ ભોગવવું પડે.
કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત લાગ્યું. તમને તમારો કાનુડો મળી ગયો?
મળી ગયો કાનુડો, સરસ.
ભગવાન હાજર હાજર છે ને?
અદરાજ છે જ, છે જ.
આવે? બોલાવી તો ભગવાન આવે?
આવે જ ને, આવે જ ને, આપણા હૃદયમાં જોઈ કે ના છે.
આવે ને? હૃદયમાં હોય એ આપણે જોવાનો છે કે આપણે પારખવાનો છે?
હા, પારખવાનું છે કે ના, કેવું છે એ મગજમાં કોઈ ઉતારતું નથી કે ના, સાચું છે, સાચું જ છે અહીંયા.
મગજમાં કોઈ નથી ઉતારતું. તમને લાલો મૂવી જોઈને કેવી મજા આવી?
બહુ મજા આવી અને ખરેખર મૂવી બનાવ્યું પણ બહુ મસ્ત બનાવ્યું છે. અને જે આપણે ઘણા બધા સમાજની અંદર દૂષણ છે, જે કે દારૂનું છે, એ ના હોવું જોઈએ અને એમાંથી ઘણા શીખ મળે છે માણસોને. અને સારી એવું
તમે લાલો મૂવી જોઈને એમાંથી કઈ એક શીખ લીધી કે આ મારે નથી કરવું?
નથી કરવું એટલે કોઈ પણ ખરાબ રસ્તે ના જવું જોઈએ. અને દારૂની અને એવો કોઈ ફ્રેન્ડ છે તમારા, તો ખરાબ ફ્રેન્ડથી દૂર રહ્યો બસ. અને આપણે આપણા છોકરાને પણ આ સંસ્કાર આપવા જોઈએ કે ખરાબ મિત્રની આજુબાજુમાં આવવા ના જોઈએ. બહુ
તને કેવું લાગ્યું બેટા?
મસ્ત.
મસ્ત મસ્ત લાગ્યું.
જોરથી બોલ.
હમ.
શું શીખો લાલો મૂવી જોઈને?
ખોટા વ્યસનમાં ચડવાનું નહીં.
અચ્છા, તમને લાલો મૂવી કેવું લાગ્યું?
એક નંબર.
એક નંબર.
હા,
હું મજે હું શીખા લાલો મૂવી જોઈને?
લાલો જોઈને કે કે ભાઈ એ કામ જે કરે ને એ કોઈ દી કરાય નહીં, ખોટા રસ્તે તો ચડાય. અને જે લાલો મૂવી જોયું ને એકવીસ વખત તો જે હજી પાછું જવાનો પ્લાન થઈ જ ગયો.
એકવીસ વખત?
હા, હજી એનાથી નહીં વધારે.
એકવીસ વખત જોયું.
શીખ એમાં ઘણું શીખવા મળ્યું કે ખોટા રસ્તે તો ન હલાય, કે દારૂ બારૂ નહીં કે કઈ વસ્તુ નહીં.
મૂવી જોઈને તમને શું શીખવા મળ્યું? ખોટા ભાઈબંધથી દૂર રહેવાય,
હા, રહેવાય જ ને. જોયા પછી હા, એનાથી દૂર રહેવું પડે.
ઊંધા પાટે ચડાવે એનાથી દૂર રહેવાનું ને? તમારા મિત્રોને એક સલાહ આપો અહીં જોઈને.
ભાઈ, જી જોયું ને એ કોઈ દી કરતા નહીં અને ખોટા રસ્તે કોઈ દી ચડતા.
તમને લાલો મૂવી કેવું લાગ્યું?
મૂવી બહુ જાજુ તો હું નથી કહેતો, પણ થોડુંક એવું કહું છું કે લાલો મૂવી જે છે ને આખા વર્લ્ડમાં ઇન્ટરનેશનલ ગુજરાતી મૂવી આટલું આગળ આવી ગયું ને એ બહુ મોટી વાત. સૌથી પહેલાં ગુજરાતી મૂવી આખા વર્લ્ડની અંદર, અને ગઈઢા માણસને બધા જોવા જાય તો એના અંદર થોડીક ધર્મની આસ્થા આવે છે. એના અંદર આમ થોડુંક મને જાજુ બોલતા તો નથી આવડતું, પણ એ બધા બુઝુર્ગોને એને બધાને બહુ ગમ્યું. અને એક બહુ મોટી શીખ એની અંદર આપે. શું આપે ખબર હે? એ કે તમે પોલીસ ઉપર વિશ્વાસ રાખો, કામ બધું થશે. એની અંદર તમે ડાયલોગ સાંભળજો એક. અને જે લાલચની હિસાબે એ વ્યક્તિ એવો હલવાઈ ગયો ને એના ચકેડા ચકેડાની અંદર એનું વાહેથી એનું કેટલું હું ઘર બરબાદ થતું હતું ને એને ખબર નથી. અને એની જગ્યાએ બીજી જગ્યાએ હલવાઈ ગયો હતો લાલચમાં, અને વાહેથી એના ઘરે શું પાછળ થતું હતું ને એ એને ખબર નથી. એટલે આ બધી મોટી વસ્તુ એ છે કે એને ખબર નથી ને ખબર કેને હતી ને જે આના ઉપરથી કઈ રીતે બનાવ્યું, આ ખબર બધાને પડવી જોઈએ આખા વર્લ્ડમાં. એટલે આ જેટલી ખબર બધાને પડશે તો બધાને ન્યાય મળશે અને મારું દેશ હંમેશા મહાન થાય. ગુજરાતનો હોય, RAJKOT નો હોય, ઇન્ડિયાનો હોય, પણ હિન્દુસ્તાનનો હોવો જોઈએ. જય હિન્દ.
લાલો મૂવી જોઈને કેવી મજા આવી?
બહુ સરસ છે પિક્ચર, બહુ સરસ, બહુ ગમ્યું. આમ ધાર્મિક છે, સમજવા જેવું છે અને માણસે સમજવું જોઈએ અને કેવી રીતે રહેવું ને કેવી રીતે નહીં. રિક્ષાનું છે ને એટલે જરાક એમ થાય કે ના, રિક્ષાવાળો બગડી જાય, પણ ક્યારેક એની બુદ્ધિ ઓલી થઈ જાય ને ભગવાન પ્રત્યે તો સુધરી જાય છે માણસ.
એટલે પિક્ચર મને બહુ ગમ્યું.
તમે આજના યુવા ધનને, જે યંગ છોકરાઓ, એને શું સલાહ આપશો?
એમ કહેશું કે ભગવાન ઉપર ધ્યાન રાખો, અવળે રસ્તે ચડોમાં, સીધા આવો અને સીધા જાઓ. મા બાપનું કહ્યું માનો, મોટાનું માનવું જોઈએ તમારે. ભવિષ્યમાં તમે દુઃખી ન થાવ. આજે તમે નાના છો, કાલે મોટા થાવ, ઘર બાર રહે, છોકરા થાય, તમે સલાહ દીધી તો તમે છોકરાને સલાહ આપો કે ન આપો?
ભગવાન આવે બોલાવીએ તો મદદ કરવા ભક્તની?
સાચા હૃદયથી બોલી તો આપણને ભાસ થાય, ભાસ થાય, આમ ને આમ કરો. પણ ભગવાન આવતો નથી, પણ આપણને સલાહ દે, પ્રેરણા આપે આપણને, આમ કરો તેમ કરો, રસ્તો બતાવે.
રસ્તો બતાવે ભગવાન.
આ રીતસર બરાબર.
જય શ્રી કૃષ્ણ.